મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં આટલું અવશ્ય કરો. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે તમારા બધાની મનપસંદ એટલે કે અંતરની વાર્તામાં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો પહેલાં વિડીયોમાં તમે હજુ સુધી લાઈક ના કરો કર્યો હોય તો લાઈક કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજના ટોપિક વિશે. તો મિત્રો, આજની માહિતી છે શ્રાદ્ધ પક્ષની જે અને અમે તમને એક એવા ઉપાય બતાવીશું જે તમે સરળતાથી ઘરે કરી શકો છો અને આ ઉપાય અમીર માણસો અને ગરીબ માણસો બંને સરળતાથી કરી શકે છે. તો મિત્રો, આપણે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળજો. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં કુલ દિવસ સોળ હોય છે તે તમે બધા જાણો છો. તો આ સોળ દિવસમાંથી તમે કોઈ પણ એક દિવસ આ ઉપાય કરી શકો છો અને આ ઉપાય શેના માટે કરવાનો હોય છે તે સાંભળતો મિત્રો, આપણા ઘરમાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ સ્ત્રી કે પુરુષ પામ્યા હોય તો તેમાં માટે છે આ ઉપાય કરવાનો છે. કારણ કે મિત્રો, ઘણા બધા લોકો શ્રાદ્ધ પક્ષમાં તેમના પૂર્વજો પૂર્વજનો શ્રાદ્ધ નાખતા નથી હોતા, એટલા માટે આપણે આ ઉપાય કરવાથી તમારા બધાના ઘરમાં બધું સારું થઈ જશે અને તમારું નસીબ ચમકી જશે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ તો ઉપાય વિશે. મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે? થોડુંક દૂધ લેવાનું છે અને થોડાક ચોખા લેવાના છે, થોડી ખાંડ લેવાની છે. મિત્રો, આ ત્રણેય વસ્તુ લઈને તમારે ખીર બનાવવાની છે અને થોડીક રોટલીનો બનાવવાની છે. રોટલી તમે ચાહો એટલી લઈ શકો છો. રોટલીની સંખ્યા એક કે ત્રણ, પચીસ, પાંચ કે સાત હોવી જોઈએ. અને હવે તમારે આ બંને વસ્તુઓ ગાયને ખવડાવવાની છે અને એક મંત્ર બોલવાનો છે. અને મિત્રો, તમે ખીર ના બનાવી શકો તો તમે એ રોટલી, થોડી ખાંડ અથવા ગોળ બંનેમાંથી કોઈ વસ્તુ લઈ શકો છો અને થોડા ચોખા લેવાના છે, પણ ચોખા બનાવેલા હોવા જોઈએ, મતલબ કે રાંધેલા ચોખા લેવાના. પણ મિત્રો, ખીર હોય તો બહુ સારું કહેવાય, એટલે બને ત્યાં સુધી ખીર જ લેજો મિત્રો. અમે અને તમે સોળ શ્રાદ્ધ પક્ષના દિવસેમાંથી કોઈ પણ એક દિવસ તમને જ્યારે ટાઈમ હોય ત્યારે તમે કોઈ કરી શકો છો અને તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર ઊભા ઊભા તમારા ગાયને ખવડાવવાની છે. અને મિત્રો, આ મંત્ર બોલવાનો છે. વૃષકપી અથવા વૃષકપની નામ લઈને અથવા ભગવાન શંકરને કોઈ પણ અવતારી નામ લઈને ગાયને ખવડાવી દો તો ઘરના ધંધાની કમી ક્યારે આવતી નથી. તમારે બસ આટલું જ કરવાનું છે. ખીર રોટલી લઈને તમારા ઘરના મુખ્ય દ્વાર આગળ આ નામ લઈને વૃષકપી વૃષકપી બોલવાનું, ગાયને માતાને ખવડાવી દો તો તમારા ઘરના સુખ સમૃદ્ધિ શાંતિને ધનથી પ્રાપ્તિ થશે.
અને તમારી બધી મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા બધા મિત્રો સંબંધીઓને શેર કરજો, જેથી કરીને બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને અંતરની વાર્તાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી હજી હજુ નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ.